યુકે વાછાણી મહિલા કોલેજનું ગૌરવ, મુખ્યમંત્રીના હસ્તે સન્માનિત કેશોદની દીકરી. કેશોદ તાલુકાના સુત્રેજ ગામની વિદ્યાર્થિનીનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધામાં યુકે વાછાણી મહિલા કોલેજની વિદ્યાર્થીની સુત્રેજા કીર્તિએ સમગ્ર રાજ્યમાં બેસ્ટ સાંસ્કૃતિક સ્પીકર તરીકે પ્રથમ સ્થાન મેળવી માતા પિતા, પરિવાર અને સંસ્થાનું ગૌરવ વધાર્યું છે. આજની યુવા પેઢીને એક નવી દિશા આપવા માટે વિદ્યાર્થીની દ્વારા કરવામાં આવેલ પ્રયાસને લોકોએ આવકારી શુભેચ્છાઓનો વરસાદ કર્યો હતો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના વરદ હસ્તે રૂપિયા એક લાખનો પુરસ્કાર, શિલ્ડ તેમજ પ્રમાણપત્ર મેળવી પોતાની સાથે કોલેજનું નામ ગૌરવવંત કર્યું છે. તેમની ઉત્તરોત્તર સિદ્ધિ પ્રાપ્તિ બદલ સંસ્થાના પ્રમુખ જયેશભાઈ લાડાણી, campus director Bharatbhai Vadariya, principal doctor C B Kagathara, programme coordinator doctor Mita Rajpura તથા ડોક્ટર આનંદ બગથિયા, સમગ્ર સ્ટાફગણ અને વિદ્યાર્થીનીઓએ હરખભેર આવકારી અભિનંદન અને ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર, સુત્રેજા કીર્તિ નાગાજણભાઈ, ગામ સુત્રેજ, અને હું હાલ જીએવીએસ ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે મેં. અને હું જણાવતા આનંદ અનુભવું છું કે મારાથી વધારે ખુશ મારા ગુરુજનો, મારા પરિવારજનો તથા આખું સૌરાષ્ટ્ર છે. આ સ્પર્ધા અંગેની વિગત કંઈક એ પ્રકાર છે કે આ જે સંસ્થા છે એ ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો જગાડવાનો એક અનોખો પ્રયાસ કરી રહી છે કે જે યુથ છે એ વિકૃતિ તરફ વળી રહ્યું છે, તો એને આપણે સંસ્કૃતિ તરફ પાછો કઈ રીતે વાળી શકીએ એના પ્રયત્નોમાં આ સંસ્થા વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરે છે. અને ગયા વર્ષે પાંચ હજાર વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધેલો અને આ વખતે કુલ પંદર હજાર આખા ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો કે જે પંદર હજાર વિદ્યાર્થીઓમાંથી સાતસો વિદ્યાર્થીઓ સિલેક્ટ કરવામાં આવે છે અને યુનિવર્સિટીના સાતસો માંથી રાજ્ય માટે તેત્રીસ સિલેક્ટ કરવામાં આવે છે. અને આનંદ સાથે કહેવા ઈચ્છું છું કે તેત્રીસ વિદ્યાર્થીઓમાં મારું સિલેક્શન થઈ ચૂક્યું. ત્યારબાદ જ્યારે ગાંધીનગર ખાતે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં આ સ્પર્ધા યોજવામાં આવી ત્યારે સદનસીબે અમારા સંઘર્ષ દ્વારા, મારી મહેનત તથા મારા સંસ્થાના અધ્યાપકોના સપોર્ટ દ્વારા હું પ્રથમ સ્થાન મેં પ્રાપ્ત કર્યું છે. અને સીએમ પ્રધાન, આપણા સીએમ જે છે એમના હસ્તે એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ મને મળ્યું છે. અને મને ખૂબ આનંદ છે કે આવડો મોટો એક્સપિરિયન્સ, આવડું મોટું પ્લેટફોર્મ મને મારી આ સંસ્થા દ્વારા અને મારા સપોર્ટરો દ્વારા મળ્યું છે, એટલે હું ખૂબ ખૂબ આભાર માનવા ઈચ્છું.
પ્રણામ કરું મારા તારણહાર ગુરુવરને, હું હૃદય ખોલી પ્રણામ કરું. અનુભવની અઢળક સરિતાઓ સમાવી જ્ઞાન સાગર બનેલા મહાનુભાવો, માનનીય મુખ્યમંત્રી શ્રી તથા આપ સૌ યુવા શક્તિને સુત્રેજા કીર્તિના નતમસ્તક નમસ્કાર.
ટ્રોફી અને સર્ટિફિકેટ, બેસ્ટ સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાતનું સર્ટિફિકેટ અને ટ્રોફી સૌરાષ્ટ્રના છેવાડાના વિસ્તાર કેશોદની દીકરીને અર્પણ થઈ રહ્યું છે. માહુરકર સાહેબ, માનનીય ઉદય માહુરકરજીને એક મિનિટની.